સુરતમાં માસૂમ બાળાઓ અને કિશોરી ઉપર નરાધમો દાનત બગાડતા હોય છે. જોકે હવે તો માતા પિતાથી પણ ઉપર જેનું મહત્વ છે તેવા ગુરુ શિક્ષકે એ કિશોરી પર દાનત બગાડી અડપલા કરી હોવાનો બનાવ બનતા પોલીસે નરાધમ શિક્ષકને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતને શર્મસાર કરતી ઘટના બની છે. સુરતને એક તરફ સ્વચ્છતામાં નંબર વન મળી રહ્યો છે, તો બીજી તરફ આવા દાનવોથી ક્યારે સુરત સ્વચ્છ થશે તે સમજાતું નથી. વાત એમ છે કે સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની પંદર વર્ષીય કિશોરી લિંબાયતમાં સંજયનગર સર્કલ પાસે આવેલા એન્જોય ટ્યુશન ક્લાસીસમાં જતી હતી. ત્યાં નરાધમ શિક્ષક લલિત સોનારાએ પંદર વર્ષીય કિશોરી પર નજર બગાડી હતી અને કિશોરીને ટ્યુશને વહેલી બોલાવી સોફા પર બેસાડી હતી અને તું પાસ થઈ જશે તેમ કહી વાતોમાં રાખી તેમને અડપલા કર્યા હતા. જોકે હેપતાઈ ગયેલી કિશોરીએ ઘરે જઈ આ બાબત માતા પિતાને અંગે વાત કરી હતી, જેને લઈને કિશોરીના માતા પિતા તાત્કાલિક લિંબાયત પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા લિંબાયત પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી નરાધમ શિક્ષક લલિત સોનાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. ત્યારે આવા નરાધમ ટ્યુશન શિક્ષક સામે કડકમાં કડક કાર્યવાહીની લોકો દ્વારા માંગ કરાઈ છે.